પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દાહોદમાં વિશાળ જનસભાને સંબોધન કર્યું હતું અને કહ્યું હતું કે આપણે 140 કરોડ ભારતીયો આપણા દેશને વિકસિત ભારત બનાવવાના માટે સામૂહિક રીતે સખત પરિશ્રમ કરી રહ્યા છીએ. પ્રધાનમંત્રીએ દાહોદ ખાતે સંબોધન કરતા આજના દિવસે પ્રથમવાર પ્રધાનમંત્રી તરીકે લીધેલા શપથનું સ્મરણ પણ કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે સમયની માંગ એ છે કે દેશની પ્રગતિ માટે જે કંઈ પણ જરૂરી છે તેનું ઉત્પાદન આપણે ભારતમાં જ કરવું જોઈએ. ભારત આજે ઉત્પાદનની દુનિયામાં ઝડપથી પ્રગતિ કરી રહ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે હું 3 વર્ષ પહેલા દાહોદમાં શિલાન્યાસ કરવા આવ્યો હતો. કેટલાક લોકોએ કહ્યું હતું કે ચૂંટણી માટે શિલાન્યાસ થઈ રહ્યો છે અને દાહોદમાં કંઈ બનવાનું નથી. જો કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે આ ફેક્ટરીમાં પહેલું ઇલેક્ટ્રિક લોકોમોટિવ બનાવવામાં આવ્યું છે. મેં થોડા સમય પહેલા તેને લીલી ઝંડી આપી છે. આ ગુજરાત અને દેશ માટે ગર્વની વાત છે.
હિન્દુસ્તાનમાં આદિવાસી બહુલ જિલ્લો કેવી રીતે વિકાસ પામે એનું કોઈ મોડેલ જોવું હોય તો અમારા દાહોદ આવે. આદિવાસી જિલ્લામાં સ્માર્ટ સિટી બની વાત આવે એ જ લોકોને જરા નવતર લાગે. ગયા 10-11 વર્ષમાં આપણે સાફ જોયું છે કે કેટલી ઝડપથી રેલવેમાં પરિવર્તન આવ્યું છે. રેલવે વિકાસની નઈ દિશા, નઈ ગતિ અને મેટ્રો સેવાઓનો વિસ્તાર કેટલો થઈ રહ્યો છે. સેમી હાઈ સ્પીડ રેલવે ભારતમાં તો કોઈનું નામ નહોતું લેતું, આજે ધડાધડ એનો વિકાસ થઈ રહ્યો છે. દેશમાં લગભગ 70 રૂટ ઉપર આજે વંદે ભારત ટ્રેન ચાલી રહી છે અને આજે આપણા દાહોદથી પણ અમદાવાદથી વેળાવળ સોમનાથ દાદાના ચરણોમાં આપણી આ વંદે ભારત ટ્રેન શરૂ થઈ છે. અને પહેલા તો આપણા દાહોદના ભાઈઓને ઉજ્જૈન જવાનું મન થાય, પાસે પડે ઉજ્જૈન. હવે આપને સોમનાથ માટેના દરવાજા ખુલી ગયા છે. સાથીઓ, ભારતમાં આજે આટલી આધુનિક ગાડીઓ ચાલી રહી છે અને એનું એક મોટું કારણ છે, હવે નવી ટેકનોલોજી આ દેશના જવાનિયાઓ, આપણી યુવા પેઢી ભારતમાં તૈયાર કરી રહી છે.
કોચ ભારતમાં બને, લોકોમોટિવ ભારતમાં બને. આ બધું પહેલા આપણે વિદેશોમાંથી લાવવું પડતું હતું. આજે પૈસા પણ આપણા, પરસેવો પણ આપણો અને પરિણામ પણ આપણું. આજે ભારત રેલવે સાથે જોડાયેલી અનેક ચીજો બનાવીને દુનિયાનો એક મોટું એક્સપોર્ટર બની રહ્યું છે.